મારે બોલવું છે, ભાજપ સરકારને એક જ વિનંતી છે, અમને અમારું ઘર આપો. કે આજે અમે જે ગરીબ પરિસ્થિતિવાળા માણસો ગરીબ રોડ રોડ પર લાવી દીધા છે, અમારા બાળ બચ્ચા રખડી ગયા છે. આજે એમને અમારું ભવિષ્ય છોકરાઓનું બગાડી નાખ્યું છે. નહીં અમને રોજગારી કંઈ કરવાનું, કંઈ ધંધો કંઈ નહીં કરી શકતા. આજે અમને રોડ ઉપર લાવી દીધા. આજે ભાજપ સરકાર ક્યાં સૂઈ ગઈ છે? કે ભાજપ સરકાર તો એક બાજુ એવા નિયમો કાઢે છે કે મારી બહેનો, મારી દીકરીઓ કે મારી માતાઓ બધાને, બહેનો માટે તો બહુ ભાજપ સરકાર કરે છે, અને આજે આટલી પાંચસો બહેનો અમે આજ રોડ ઉપર રખડીએ છીએ કે નથી કોઈ અમારો કોઈ આધાર રાખ્યો એને, કે નથી અમને ક્યાંય રહેવા જેવું માથે છત રાખ્યું. તો હવે અમારે રહેવું તો ક્યાં રહેવું? તો અમને અમારો હક આપો, અમને અમારું ઘર આપો. આજે જે અમારું ઘર છીનવી લીધું છે, આજે અમારા છોકરાનું ભવિષ્ય છીનવી લીધું છે. અમારી સરકાર જોડે એક જ વિનંતી છે, એક જ અપીલ છે કે અમને અમારું ઘર આપો, તો જેથી અમારા છોકરાઓનું ને અમારા છોકરીઓનો પરિવાર, અમે અમારા નાગરિકો તરીકે અમે અમારી ફરજ નિભાવીએ છીએ, એ અમે અમારી ફરજ પૂરી કરી શકીએ. પણ અમને અમારું ઘર આપો અને અમને અમારો હક આપો. સાહેબ, અમારી એક જ વિનંતી છે કે આજે બહેનોને અમારે કપડાં બદલવા તો પણ અમને વિચાર થાય છે.